રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ડુંગળીની વેરાયટી કે જે કલશ સીડ્સ દ્વારા આપવામાં આવેલી છે અને અત્યારે એટલે કે ખાસ કરી અને નવમા અને દસમા મહિનાની અંદર વાવવા માટે ટોપ વેરાયટી સફેદ ડુંગળીનું બિયારણ, એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. તો એ વેરાયટી ની આપણે વાત કરીએ તો એ કલશ સીડ્સ દ્વારા આપવામાં આવેલી, આ તમે જોઈ શકો છો દ્રોણા કે એસપી નાઇન્ટી, બરોબર? આ વેરાયટી જે છે એ સફેદ કલરની ડુંગળી છે, એકદમ વ્હાઈટ. આનો જે કલર જે છે એકદમ વ્હાઈટ આવશે અને આની અંદર લીલો દોરો જે છે બિલકુલ નહીં પડે. અને જે વેરાયટી છે દેશી ટાઈપની વેરાયટી છે, ખાસ કરીને એનો જે ગાંઠિયાનો છે ગાંઠિયો ગોળ થશે. અને આની જે મેઇન ખાસિયત છે તો એ છે કે આ ડિહાઇડ્રેશન અને એક્સપોર્ટ બંનેની અંદર આ વેરાયટીની પસંદગી વધારે થતી હોય છે. એટલે આ જે કેએસપી નાઇન્ટી વેરાયટી છે કલશ સીડ્સની દ્રોણા, તો આ વેરાયટી જો અત્યારે તમારે ડુંગળીનું વાવેતર કરવું હોય, સફેદ ડુંગળીનું, અને ખાસ કરી અને ડિહાઇડ્રેશન ને એક્સપોર્ટને લગતી ડુંગળીનું તમારે વાવેતર કરવું હોય, બજારની અંદર ઊંચા ભાવ લેવા હોય, તો તમારે દ્રોણાનું વાવેતર ફરજિયાત કરવું જોઈએ. હવે ખેડૂત મિત્રો, એના સિવાય આપણી પાસે એક જે બીજી વેરાયટી છે એ છે બુધેલ એક્સપોર્ટ વ્હાઈટ. આ તમે જોઈ શકો છો જેએસસી સીડ્સનું બુધેલ એક્સપોર્ટ વ્હાઈટ. આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. જે બુધેલ તરીકે ડુંગળી વેચ વખણાય છે એ વેરાયટી જેએસસી સીડ્સની બુધેલ એક્સપોર્ટ, આ વેરાયટી પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. તો ખેડૂત મિત્રો, આજે મેં અત્યારે જે એટલે કે નવમા મહિના અને દસમા મહિનાની અંદર જે આપણે ડુંગળીનું વાવેતર કરતા હોઈએ, એમાં સફેદ ડુંગળીનું જે વાવેતર કરતા હોઈએ, તો એ વેરાયટીની મેં તમને માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો ખેડૂત મિત્રો, હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલ યુટ્યુબને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, કારણ કે આપણી ચેનલ ઉપર વ્યવસ્થિત સાચી અને સારી કૃષિ માહિતી તમને સમયાંતરે મળતી રહેશે. અને વિશેષ ખેડૂત મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે, તો વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે અત્યારે જે તમને આ નંબર બતાય છે એના ઉપર તમે તમારું આખું નામ અને ગામનું નામ લખી અને મને મોકલી આપો કે જેથી કરી અને હું તમને ગ્રુપની અંદર જોડી શકું. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.